પાનોલી વેપ વર્લ્ડ કેમિકલ કંપની કોસંબા વિસ્તારમાં કેમિકલ વેસ્ટ ભરેલું ટેન્કર ઝડપાઈ ગયું હતું. કોસંબા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં સુરત રૂરલ એલસીબી પોલીસનું સફળ ઓપરેશનમાં કંપની આબાદ ઝડપાઈ જવા પામી હતી. અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીની વેપ વર્લ્ડ કેમિકલ કંપનીમાંથી હેઝાર્ડસ વેસ્ટનું ટેન્કર ભરાયું હતું. પોલીસે ટેન્કર ડ્રાઈવર સહિત કંપની માલિક વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. સુરત રૂરલ એલસીબી પોલીસ ટીમ કોસંબા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતીના આધારે એક હેઝાર્ડસ વેસ્ટનું ટેન્કર ઝડપી પડાયું હતું. શંકાસ્પદ રીતે ઝડપાયેલ ટેન્કર વેસ્ટ નિકાલ કરવામાં આવ્યો હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે સુરત જીપીસીબીનો સંપર્ક કરી પ્રાથમિક નમૂના લીધા હતા. તેમજ ટેન્કર ચાલકની પૂછપરછ કરતા આધાર પુરાવા વગર ગ- ઝડપાયેલ ટેન્કર પાનોલી જીઆઈડીસીમાં આવેલ વેપ વર્લ્ડ કેમિકલ કંપનીમાંથી હેઝાર્ડસ વેસ્ટનું ટેન્કર ભરાયું હોવાની કબૂલાત ટેન્કર ચાલકે કરી હતી. જે આધારે પોલીસે પર્યાવરણને નુકસાન કરે તેવા હેઝાર્ડસ વેસ્ટના ટેન્કર ચાલક તેમજ પાનોલીના વેપ વર્લ્ડ કેમિકલ કંપની સામે કોસંબા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ આરંભી હતી. તો સુરત જીપીસીબી દ્વારા અંકલેશ્વર જીપીસીબીને સાથે રાખી પાનોલી ખાતે તપાસ શરૂ કરી હતી.